નમસ્કાર દર્શક મિત્રો, Charotar અવાજના ડિજિટલ પ્લેટફોર્મની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે ત્યારે આણંદ જિલ્લા પોલીસ પણ સતર્ક જોવા મળી રહી છે. આણંદની અંદર જે પ્રવેશ દ્વારો છે ત્યાં આણંદ જિલ્લા પોલીસ દ્વારા અત્યારે હાથ વાહનનું જે ચેકિંગ છે તે હાથ ધરવામાં આવી રહ્યું છે. આપનું દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું Charotar અવાજના Facebook લાઈનના માધ્યમથી કે અત્યારે આણંદ જિલ્લા પોલીસ અધિક્ષક ગૌરવ જસાણી સાહેબ અને ડીવાયએસપી જેન જે એન પંચાલ સાહેબના માર્ગદર્શન હેઠળ અત્યારે પોલીસ દ્વારા અત્યારે વાહન ચેકિંગ જે છે તે અત્યારે હાથ ધરી દેવામાં આવ્યું છે. આણંદની જો વાત કરવામાં આવે તો આણંદની અલગ અલગ પ્રવેશદ્વાર ઉપર અત્યારે જે ચેકપોસ્ટ રાખવામાં આવી છે, ચેકપોસ્ટની અંદર જે પોલીસ કર્મચારીઓ દ્વારા જે વાહન ચેકિંગ જે છે તે હાથ ધરી દેવામાં આવ્યું છે. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે અત્યારે સામરખા ચોકડી પાસે જે ચેકપોસ્ટ આવેલી છે ત્યાંના છે. ત્યાં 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 પોલીસ દ્વારા અત્યારે વાહન જે પ્રવેશ કરી રહ્યા છે તેઓને રોકીને તેઓની પાસે પૂછપરછ કરીને વાહન ચેકિંગ જે છે તે હાથ ધરવામાં આવ્યું છે. ગાડી, ટ્રક, ખટારા જે અલગ અલગ પ્રકારના જે મોટા વાહનો છે તેઓને રોકીને અને તેઓની પાસેથી પૂછપરછ કરીને જે ગાડીના જે કાગળિયા હોય છે તેઓને પણ માગીને અને કોઈ અસામાજિક તત્વો પર જે નજર રાખવામાં આવી રહી છે. ખાસ કરીને આણંદ જિલ્લા પોલીસ અધિક્ષક ગૌરવ જસાણી સાહેબ અને ડીવાયએસપી જૈન પંચાલ સાહેબના માર્ગદર્શન હેઠળ આ વાહન ચેકિંગની જે કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. ખાસ કરીને આ ચૂંટણી સમયે કેફી પદાર્થની હેરાફેરી અટકાવવા માટે આ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ચૂંટણીને લઈને નાણાકીય જે હેરાફેરી અટકાવવા માટે આ કવાયત હાથ ધરવામાં આવી છે અને ખાસ કરીને અસામાજિક તત્વો પર જે નજર રાખવામાં આવી છે તેમજ અનેક ગુનાઓમાં નાસ્તા ફરતા આરોપીઓને ઝડપી પાડવા માટે પણ આ જે કામગીરી છે તે અત્યારે હાથ ધરવામાં આવી રહી છે. આણંદની જો વાત કરવામાં આવે તો આણંદ ચારે તરફ જે પ્રવેશ દ્વારો આવેલા છે, સામરખા ચોકડી પછી એ પછી ચિકોદરા ચોકડી હોય કે પછી જનતા ચોકડી બાજુ, તે તમામ બાજુએ તમામ પ્રવેશ દ્વારો જે છે આણંદ વિદ્યાનગરના તે તમામ જગ્યા ઉપરથી આ જે વાહન ચેકિંગની જે કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. ખાસ કરીને જો વાત કરીએ તો કેફી પદાર્થની હેરાફેરી ઘણીવાર થતી હોય છે. ચૂંટણીને લઈને જે નાણાકીય હેરફ હેરાફેરી પણ થતી જોવા મળતી હોય છે અને અસામાજિક તત્વો ઉપર નજર રાખવા માટે તેમજ નાના મોટા ગુનાઓની અંદર અત્યારે અલગ અલગ વાહનોને રોકીને વાહન ચેકિંગ જે છે તે અત્યારે હાથ ધરવામાં આવી રહ્યું છે. આપનું દ્રશ્ય બતાવી રહ્યો છું charotar અવાજના Facebook લાઈવના માધ્યમથી કે પોલીસ, anand જિલ્લા પોલીસ પણ આગામી લોકસભાની ચૂંટણીને લઈને જે સતર્ક જોવા મળી રહી છે અને આ પોલીસની જે કામગીરી છે, આજે પોલીસની જે કામગીરી છે તે એક બિરદાવવા લાયક છે, કારણ કે તે ચોવીસ કલાક ખડે પગે એ નાગરિકોના હિતની અંદર તેઓ પણ કાર્ય કરતી હોય છે. ત્યારે આગામી લોકસભાની જે ચૂંટણી આવી રહી છે તેને લઈને આગામી લોકસભાની જે ચૂંટણી આવી છે તેને લઈને આણંદની અંદર જે પ્રવેશ દ્વારા આવેલા છે અલગ અલગ જગ્યા ઉપરથી, તેઓની અંદર પોલીસ દ્વારા અત્યારે જે વાહન ચેકિંગ જે છે તે અત્યારે હાથ ધરવામાં આવી રહ્યું છે. આપનું દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશ charotar અવાજના Facebook લાઈવના માધ્યમથી, જ્યાં અત્યારે પોલીસ પણ ખડે પગે ઊભીને જે પોતાનું જે કાર્ય છે તે નિષ્ઠાપૂર્વક અત્યારે કરી રહી છે, કારણ કે હવે ચૂંટણીના લોકસભાની ચૂંટણીના હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે અને બીજી તરફ પોલીસ પણ એક સતર્કતા જોવા મળી રહી છે. પોલીસ પોતાની જે ફરજ છે તે નિષ્ઠાપૂર્વક અત્યારે કરી રહી છે, કારણ કે ખડે પગે ઊભી રહીને તડકાની અંદર પણ પોતાનું જે કામ જે છે તે પોલીસ અત્યારે હાથ ધરી પોલીસ જે છે અત્યારે પોતાનું કામ કરી રહી છે. આણંદની જો વાત કરવામાં આવે તો આણંદની અંદર સામરખા ચોકડી, બોરસદ ચોકડી, ચિકોદરા ચોકડી એવી અલગ અલગ જગ્યા ઉપર જે પ્રવેશ દ્વાર આવેલા છે તે તમામ જગ્યાઓ ઉપર ચેકપોસ્ટ રાખીને પોલીસે જે છે તે વાહન ચેકિંગની કામગીરી જે છે તે હાથ ધરી છે. anand જિલ્લા પોલીસ અધિક્ષક ગૌરવ જસાણી સાહેબ તેમજ ડીવાયએસપી જૈન પંચાલ સાહેબના માર્ગદર્શન હેઠળ આજે પોલીસ દ્વારા જે વાહન ચેકિંગની જે કવાયત જે છે તે હાથ ધરવામાં આવી છે. આણંદની અંદર જે ગાડી હોય છે, ટેમ્પા હોય છે, તે અલગ અલગ જે મોટા વાહનો હોય છે તેઓને ઊભા રાખીને અને ડેકી અને ગાડી ચેક કરવામાં આવી રહી છે. આ ઉપરાંત પોલીસ દ્વારા તેમના કર્મચારીઓ દ્વારા નંબર પ્લેટ તેમજ પોતાનું નામ નોંધાવીને જે ગાડી હોય છે તેને આણંદની અંદર જે છે તે પ્રવેશ કરવામાં આવે છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જ્યારે ચૂંટણી આવતી હોય છે ત્યારે કેફી પદાર્થની પણ હેરાફેરી થતી હોય છે અને ચૂંટણીને લઈને નાણાકીય હેરાફેરી અટકાવવા માટે આજે મુખ્ય જે છે તે કવાયત હાથ ધરવામાં આવતી હોય છે અને ઘણીવાર જોવા મળતું હોય છે કે અસામાજિક તત્વોની ઉપર પણ નજર રાખવામાં આવતી હોય છે અને નાના મોટા ગુનાઓની અંદર જે આરોપીઓ નાસ્તા ફરતા હોય છે તેઓની અંદર પણ ધ્યાન રાખવામાં આવતું છે ધ્યાન રાખવામાં આવતું હોય છે. તેને લઈને આજે પોલીસ દ્વારા એક નવતર પહેલ અત્યારે કરવામાં આવી રહી છે.
આજે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો તે અત્યારે સામરખા ચોકડી પાસે અત્યારે પોલીસો દ્વારા અત્યારે વાહન ચેકિંગની જે કવાયત છે તે હાથ ધરવામાં આવી છે. બસ આવી જ માહિતી સાથે સતત અમારી સાથે જોડાયેલ રહેજો. કેમેરામેન વિનીત ધોબી સાથે હું છું સાહિલ કુંભાણી, charotarnoavaj.